નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ નગરપાલિકાની જૂની બિલ્ડિંગમાં પાલિકાની છેલ્લી સમગ્ર સભા 24 વિષયો સાથે પ્રમુખના અધ્યક્ષસ્થાને મળી, જે પૈકી ભાડા વધારાને લગતા ત્રણ વિષયો મુલતવી રાખવામાં આવ્યા. સમગ્ર સભાની શરૂઆત દેશના પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહના અવસાનને લઈ શોકગ્રસ્ત ઠરાવ પસાર કરી કરવામાં આવી. ડભોઈ નગરપાલિકાની જૂની બિલ્ડિંગમાં પાલિકા પ્રમુખ બિરેન શાહના અધ્યક્ષસ્થાને છેલ્લી સભા બોલાવવામાં આવી. આ સભાની શરૂઆતમાં દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના અવસાન બદલ શોકગ્રસ્ત ઠરાવ પસાર કરવામાં આવ્યો. ત્યારબાદ આ સભાના 1થી 26 ઠરાવો અને બહાલી આપવામાં આવી. આ સમગ્ર સભામાં ખાસ લેવાયેલા નિર્ણયોમાં રૂપિયા 6 કરોડની આવેલી સ્વર્ણિમ જયંતિ 2024-25ની ગ્રાન્ટમાંથી 4 કરોડ નવીન આકાર લઈ રહેલા ઓડિટોરિયમ પાછળ ખર્ચ કરવો, 1 કરોડ રૂપિયા પૈકી 12-12 લાખ રૂપિયા નગરના નવા વોર્ડ, નવ વોર્ડમાં વિકાસના કામો પાછળ ખર્ચ કરવા, જ્યારે બાકી રહેલી ગ્રાન્ટનો ટાઉન હોલ સામે આકાર લઈ રહેલા નવીન કોમ્પ્લેક્સમાં ખર્ચ કરવાનો નિર્ણય લેવાયો. આ સભામાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી અને કામોને બહાલી આપવામાં આવી. શાંતિપૂર્ણ રીતે આ જે સભા છે તે પૂર્ણ થઈ.
બપોરના 1 કલાકે સમગ્ર સભાનું જે જૂની બિલ્ડિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું, જે આજે છેલ્લો દિવસ નગરપાલિકાનો હોય, હવે નવી બિલ્ડિંગમાં પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે, ત્યારે આ જે બિલ્ડિંગની પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ નગરપાલિકાની ના થાય એના સૂચનો હું એ જાતે સભ્યોને આપ્યા હતા કે દરેક જગ્યાએ નગરપાલિકાને નુકસાન થાય છે એવા કામો ના કરી નગરપાલિકાનો વહીવટ અને સ્વભંડોળ કેવી રીતે સક્ષમ ને વ્યવસ્થિત બને એના પર ભાર આપ્યું હતું. બધા સભ્યોએ એને આવકાર્યું હતું. હવે નવી બિલ્ડિંગમાં 25 તારીખે કાલે જવાના છે, તો એના ખર્ચા બી વધવાના છે, તો એ પ્રમાણે એ લોકોએ સહકાર આપ્યો હતો. કેટલાક નગરપાલિકાના સાધનો જે ડભોઈ નગરની બહાર જાય છે, drainage pumping machine, suction machine, એના ભાડા વધારા કર્યા હતા. નગરની અંદર કેટલાક મશીનોનો ઉપયોગ થાય છે જે પ્રજા માટે, એના ભાડા નક્કી કર્યા હતા, જેમાં જેસીબી, ડીજી સેટ અને બીજા સેક્શન મશીન, ગટરના મશીનોનો ભાડા વધારો કરવામાં આવ્યો હતો. પાણીના ટેન્કરનો વધારો સર્વાનુમતે કરવામાં આવ્યો હતો ને જેમાં બધાએ પૂરેપૂરો સહકાર આપ્યો હતો. આગળ 6 કરોડની ગ્રાન્ટ આવનારા સમયમાં આવી રહી છે, એના વિષયના કામો તાત્કાલિક અસરથી કામ વહેલી તકે થાય એના કારણે એ બી રજૂઆત કરી હતી, જેમાં 4 કરોડના કામ જે ઓડિટોરિયમનું વર્ષોથી કામ અટકી ગયું છે અને ધારાસભ્યશ્રીની સૂઝબૂઝથી એ 40 લાખમાં કામ જે 1.5 કરોડ રૂપિયા ભરવાના હતા, જે 40 લાખમાં આટોપી ગયું છે, તે 40 લાખ રૂપિયાનો ડીડી જીબીમાં જેટકો કંપનીમાં આપી દીધો છે, એટલે એનું કામ પણ કામગીરી ચાલુ કરવાની છે. 4 કરોડ એમાં ફાળવ્યા છે.
1 કરોડ રૂપિયા વોર્ડ વાઇઝ 10 લાખ લાખ રૂપિયા કામ કરવાનું મંજૂરી આપી છે અને બીજા 70થી 80 લાખ રૂપિયા જનરલ કામ અને 30 લાખ રૂપિયા ઓડિટોરિયમની સામે જે જગ્યા છે, ક્રિકેટનું ગ્રાઉન્ડ વાપરે છે, ત્યાં નગરપાલિકાનું નવીન શોપિંગ સેન્ટર માટે ફાળવવામાં આવ્યા છે. બધાએ સર્વાનુમતિથી એને સ્વીકાર્યું છે. સાથે સાથે જે ભાડા વધારવાનો વિષય હતો નગરપાલિકા શોપિંગ અને નિરાશ્રિતોનો અને નગરના કેબિનોનો, એ અમે નક્કી કર્યું હતું કે થોડો પોસ્ટપોન રાખીને આવનારી ફેબ્રુઆરી એન્ડ સુધીમાં જે બજેટની મિટિંગ સમગ્ર સભા બનશે એમાં એ લોકો જોડે સંકલન કરીને, વાતચીત કરી ને એના ભાડા નક્કી કરવાનું આયોજન કર્યું છે. નગરપાલિકા નગરના લોકોથી ચાલી રહી છે. સ્વભંડોળનું ભારણ એક એનાથી પગાર થાય છે. પગારમાં પહેલાં બબ્બે મહિના, ત્રણ ત્રણ મહિના પગાર થતો નહોતો, પણ જ્યારથી અમારું ભાજપનું બોર્ડ બેઠું છે આ 4 વર્ષથી, તો અમે પગારમાં રાહત રેગ્યુલર દર મહિને પગાર કરવાનો પ્રયત્ન પૂરેપૂરો કર્યો છે અને થયું છે. તો મારી પ્રજાજનોને બી અપીલ કરું છું અને દુકાનદારોને બી અપીલ કરું છું કે એમાં કોઈ દ્વેષભાવ વગરની, વૃત્તિ વગર કામગીરી અમે કરી રહ્યા છે, તો એમાં સહકાર આપશો અને નગરપાલિકા કેમ વ્યવસ્થિત ચાલે અને ડભોઈ દર્ભાવતી કેમ ભલે એમાં સહકાર આપશો, એ જ નમ્ર વિનંતી.
કેટલા વિષયને બહાલી આપવામાં આવે છે, કેટલા મુલતવી રાખવામાં આવે છે?
24 વિષયો હતા, જેમાં ત્રણ વિષયોને બહાલી નથી આપી, બીજા વિષયો બધા ચાલી ગયા છે, જે આવતી સમગ્રમાં એટલે કે ફેબ્રુઆરી એન્ડ સુધીમાં કાં તો માર્ચના પહેલા વીકમાં એ ભાડાના વિષયો લેવાના છે, જેમાં નગરપાલિકા શોપિંગ, નિરાશ્રિતોના સિંધી સમાજના જે ભાડા દુકાનો છે, જે ભર બજારમાં છે તે, અને નગરપાલિકાના બેંક ઓફ બરોડાની બાજુમાં જે બિલ્ડિંગ છે એના ભાડાનો ઉલ્લેખ ત્યાં કરવામાં આવશે.